આજે આપણે green chutney બનાવવાના છીએ. તમને એવું થતું હશે એમાં શું મોટી વાત છે green chutney બનાવવી, એટલે એ તો બધાના ઘરમાં બનતી જ હોય છે. પણ હા, જ્યારે આવી green chutney ઉનાળામાં શાકના પ્રોબ્લેમ હોય ત્યારે થાળીમાં જો પીરસાશે ને તો બધા શાક ખાવાનું છોડી આ ચટણી જ ખાશે, એટલી બધી ટેસ્ટી બનશે. બોલો, આપણે હજી આઈસ ક્યુબ કાઢ્યા નથી અને <laughs> મારો દીકરો આવી નથી ગયો લેવા. બસ બેટા, બસ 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 બસ. મેં કીધું શું કરે, તો કે મમ્મા આઈસ ક્યુબ લઉં છું. પણ બધાના ઘરમાં આવું થતું જ હશે, મારા ઘરમાં આવું થાય જ છે. જ્યારે હું કંઈક આ વીડિયો લેવાની ટ્રાય કરું ને, એટલે કંઈક બનાવતી હોય ને, ત્યારે મારો દીકરો આવી જ જાય છે અને કંઈક ને કંઈક કરતો જ હોય છે. તો હવે આપણે અહીંયા કોથમીર પહેલાં તો સૌથી પહેલાં સાફ કરી લઈએ. ઉનાળામાં થોડી કોથમીર પણ મજા આવે એવી નથી આવતી, બાકી તો શિયાળામાં આ ચટણી ખાવાની બહુ મજા આવતી હોય છે. પણ અમુક ટાઈમે ઉનાળામાં આપણને શાકના પ્રોબ્લેમ એ હોય છે અને પાછું શાક ખાવાની ઈચ્છા પણ ઓછી થતી હોય છે. તો એવા ટાઈમે જો આવી ચટણી મળી જશે ને તો તમે બધું શાક ખાવાનું ભૂલી જશો અને આ ટેસ્ટી એવી ચટણી ભાખરી, પરોઠા, રોટલા કે રોટલી સાથે તમે ખાઈ શકશો, એટલી બધી સરસ બને છે. અને સાથે ચાટમાં તો યુઝ થાય જ છે, સેન્ડવિચ હોય, ચાટ હોય, તમે કોઈ પણ જાતના ફરસાણ હોય, બધામાં યુઝ થશે. એટલે એકવાર તમે આ ચટણી બનાવીને રાખી દો ને તો લાંબા ટાઈમ સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. ને એટલી બધી ગરમી છે ને તો એમ થાય કે ફટાફટ કંઈક બનાવી લઈએ. તો આ ચટણીમાં આપણે રાત્રે ભેળ બનાવી લઈશું એવું મેં વિચારેલું છે અને અત્યારે જમવામાં પણ ચાલી જશે. તો આપણે આ એક કપ જેટલી મેં કોથમીરના પાન આ રીતે થોડી દાંડી સાથે લીધે, એટલે કૂણી ડાળખા હોય ને એ લેવાના, તો ચટણીમાં એનો ટેસ્ટ સારો આવતો હોય છે. તો એક કપ જેટલો આપણે થાય ને એટલું મેં લીધેલું છે. અને અહીંયા મેં આઈસ ક્યુબ કાઢ્યા હતા, એમાં પાણી નાખી દીધું એટલે એકદમ ચિલ્ડ વોટર થઈ ગયું છે. તો આ રીતે ઠંડા પાણીમાં થોડી વાર માટે, એટલે બે મિનિટ માટે આ રીતે કોથમીરને ધોઈ અને સરસ ધોઈને મૂકી દેવાની. તો આ રીતે રાખવાથી એનો green કલર જળવાઈ રહેશે ને ટેસ્ટ પણ એવો ને એવો રહેશે લાંબા ટાઈમ સુધી. એટલે આ રીતે એને થોડી વાર ઠંડા પાણીમાં રાખવાની. અને આપણે જ્યારે મિક્સરમાં એને ક્રશ કરીએ ને ત્યારે ગરમ થઈ જતું હોય છે મિક્સર, એના લીધે કાળાશ પડતી ચટણી થવાના ચાન્સીસ છે. એટલે થોડી વાર પડી રહેશે ને તો પણ એનો કલર ચેન્જ થઈ જશે અને ટેસ્ટ પણ. એટલા માટે આપણે ઠંડા પાણીમાં એને બોળીને રાખવાની. અને હવે અહીંયા બે ચમચી જેટલા આપણે સિંગદાણા લીધેલા છે. સૌથી પહેલાં તો સિંગદાણાને પીસી લેવાના રહેશે, એટલા માટે કે આ રીતે પીસી લેવાથી આખા ભાગો દાણોય નહીં રહે, એકદમ સરસ ક્રશ થઈ જશે અને એકદમ મસ્ત ટેક્સચરવાળી ચટણી બનીને રેડી થશે. અને સાથે આપણે કોથમીર નાખશું ને એટલે વધારે પડતું ફેરવવાનું નહીં રહે. કોથમીર જો પહેલાં નાખી દઈશું તો મિક્સર ગરમ થવાથી, એટલે કે આ મિક્સર જ્યારે અંદરથી ગરમ થઈ જાય ને તો એનો કલર ચેન્જ થઈ જશે કોથમીરનો. એટલા માટે પહેલાં ફેરવી દઈએ તો થોડી થોડી જ વાર માટે આપણે પીસવાની રહેશે પછી, એટલે કલર એવો ને એવો રહેશે. એટલે સિંગદાણા પહેલાં પીસી લેવાના. અને આ રીતે ઠંડા પાણીમાંથી કોથમીરને કાઢી અંદર એડ કરી દઈએ. અને સાથે એક લીંબુ લીધેલું છે. અહીંયા થોડું લીંબુનું પ્રમાણ અને મતલબ કે ગળપણ ખટાશ અને મીઠું થોડું આગળ પડતું નાખશો ને તો એકદમ ટેસ્ટી પણ બનશે અને સાથે સાથે લાંબા ટાઈમ સુધી રહેશે ને તો પણ ચટણીનો કલર અને ટેસ્ટ એવો ને એવો જ જળવાઈ રહેશે. તો આને તમે ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો એક વીક માટે તમે નીચે રાખી શકો ફ્રીઝમાં, અને બાકી તો ડીપ ફ્રીઝમાં તમે એક મહિના માટે પણ એને સ્ટોર કરીને રાખી શકો છો. તો એવી ને એવી જ રહેશે. જ્યારે પણ તમારે જમવા બેસો એની એક કલાક પહેલાં આ ચટણીને કાઢી લેવાની, જો તમે ફ્રીઝરમાં મૂકી હોય ને તો. બાકી નીચેના ખાનામાં એટલે કે આપણે ફ્રીઝમાં મૂકીએ તો એક વીક માટે આ ચટણીને કંઈ જ નહીં થાય, એવી ને એવી રહેશે કલરને સુગંધ બેવ. તો અહીંયા એક ચમચી સોરી એક લીંબુનો રસ નીચવી દીધેલો છે અને સાથે બે મરચાં. તો અહીંયા મેં મીડિયમ તીખા મરચાં લીધેલા છે. અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની રહેશે. અમારા ઘરમાં થોડું ઓછું તીખું ખવાય છે એટલા માટે હું અહીંયા બે મીડિયમ મરચાં લીધેલા છે તીખા, એ એડ કર્યા છે. અને સાથે green કલર પણ રહેશે અને એકદમ સરસ મજાની ચટણીનો કલરની સાથે ટેસ્ટ પણ એવો ને એવો રહે એના માટે આપણે અંદર એક આ રીતનું કેપ્સિકમ થોડું ટુકડો નાખવાનો રહેશે. તો આ રીતે કેપ્સિકમ નાખવાથી ટેસ્ટ તો સારો આવશે જ તે, કારણ કે કેપ્સિકમનો પોતાનો એવો એકદમ પ્રોપર ટેસ્ટ નહીં લાગે તમને, પણ આ ચટણીનું ટેક્સચર એકદમ સરસ આવશે અને એનો કલર પણ સરસ રહેશે, એટલે આપણે થોડું કેપ્સિકમ પણ એડ કરેલું છે. સાથે અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું, એટલે અહીંયા મેં અડધીથી થોડી વધારે ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને સાથે બે ચમચી જેટલી ખાંડ. હવે અહીંયા તમને જો તમે ખાંડ બહુ ના નાખતા હોય તો એક ચમચી પણ નાખી શકો અને સ્કીપ કરો તો પણ વાંધો નથી, પણ ખાંડ નાખવાથી બધા જ ટેસ્ટના બેલેન્સ રહેશે ને ગળપણ ખટાશ ચડિયાતા હોવાથી ટેસ્ટી એકદમ બનશે આપણી ચટણી. અને સાથે અહીંયા ચારથી પાંચ આઈસ ક્યુબ નાખીશ અને બે ચમચી જેટલું પાણી. તો આ રીતે આઈસ ક્યુબ નાખવાથી કલર સરસ રહેશે. હું થોડી ઢીલી ચટણી પ્રિફર કરું છું એટલા માટે મેં એ રીતની બનાવેલી છે, કારણ કે મારે આ ચટણીને જમવાની સાથે યુઝ કરવાની જ છે. પણ સાથે સાથે અહીંયા હું રાત્રે ભેળ બનાવવાની છું તો એમાં મારે આ રીતની ઢીલી ચટણી જોઈએ એટલા માટે મેં થોડું પાણી નાખ્યું. તમે ના નાખો તો પણ ચાલે, તો થોડી ઘટ્ટ થશે. તો બધાના ઘરની ચટણી બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો આજે મેં તમને મારી હું જે ઘરે બનાવું છું ને એ ચટણીની રીત તમને શેર કરી છે. તો જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને હા, જો કમેન્ટમાં કહેજો કે કોને કોને green chutney બહુ ભાવે છે, તો એ લોકો એના નામ સાથે જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.